અલ્યા તારી છોકરો મારે પણ હજી સપના ટીપાઈ લાવ્યો નહીં. મારા બાજરી વાબી છે, ખેતર તૈયાર કરવું હન. આ ભોપાજી કારીગર જબરા હો, ઓમ ફટફટ કરી પણ મારું કોમ આવ્યું એટલે ના કર્યું. ફોન કરવા દે. હેલો ભોપાજી, એટલે ભલા મોણા પેલા સપલા બે દાડા ટીપા આલ્યા હજી ચમ આલે નહીં? મારા બાજરી વાબી હે ને તૈયાર જ પડે એમ. બરોબર, કઈ વાંધો નહીં, મારા છોકરો આવે તો આપી દેજો કહું.
મથુરજી,
હા હા, જલ્દી આલજો, એટલે મારા હવે બાજરી વાપી ભાઈ. એ ભાઈ ટાઈમ જતો રહે, બીજું કોઈ નહીં. હા રેડો, હમણાં છોકરો આવે એટલે આપી દેજો હો. હા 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 રેડો. હો
હું કહું મથુરજી, હું પેલા ગોબરાજીનું કોઈ ભાડા અંબાર આવી જ નહીં?
બોલો વિષ્ણુજી. એટલે ભલા મોણા દારો ઉગન તમે આવી જાવ, તમે કોઈ શરમ બરમ છે કે નહીં? કોમકાજ નહીં?
એમાં હું શરમ હોય કોઈ? 25,000 રૂપિયા લઈ જાઓ, શરમ હોય કોઈ મને?
તમે મને પૂછી ના લેતા
તમને પૂછી નહીં આપે, તમે કોઈ હું લઈ આલીશ ને?
પણ લીયા લે, પણ ગોબરાજીના આ દાડા સુધી ફોન આવ્યો નહીં મારા પર તો.
કેટલા દા 6 મહિના થયા એમ તો.
પણ 6 મહિના થયા આવશે એટલે હું તમને પૈસા લઈ આલીશ. આ રોજ ઓટા ફેરા કરો, તમારા પગે ગઈ જાય, ચંપલ ગઈ જાય તમારા. કોઈ શરમ બરમ આવે?
કહી તો
કોમ કરો એટલે ખેતીનું.
કીધું તો કરીએ જ છીએ, નહીં કરતા, રોજ કરીએ હે. પણ પેલા હું 25,000 રોજ રોજ હેરાન થવાય પણ.
પણ એ તો હું કહું વિષ્ણુજી, એ ગોબરાજી ગમે ત્યારે ઘેર તો આવશે કે નહીં આવે?
હા,
હવે પેલો છોકરો ઇવન પરણાયો થયો, હવે આવશે ઓટા ફેરા કરવા, તારા ભાઈઓની જરૂર પડશે ઇવન.
આવશે આબા તો આખા તો ગોબરાજીન
અને હું કહું આ રોજ હરિયો કરીએ ના લાગે લાગે યાર. આવશે ને ફોન એટલે પેલા તમને જ કહીશ હું.
મને નહીં હાલ લાગતું, પણ હું કરું? 25,000 રૂપિયા લઈ ગયો.
હવે વિષ્ણુજી, પેલા જગાજી તો પૈસા લાવીને ફરી ભેંસ લાવી દો.
હા, ભેંસ તો નહીં લાવી હવે, પણ આવું શેર નહીં, પૈસા નહીં આપવાના ખાતરી આબાથી પાછી તમને
ઓલ્યા સીઝન પૂરી થાય એટલે પૈસા તો જોઈ જ ને, અમારે જોઈ.
તાન
આ જોજો, આ સપલા ટીપા ભાઈ હજી આલે બે દાદી હજી લાવ્યો નહીં છોકરો.
ને ઉનાળો બાજરી વાવી પાછી તો હું બિયારણ ને બધું લાવવું પડશે ને પાહું.
બરોબર ઓ અમારે બાજરી જ ભાભી, પણ આ તમે રોજ આવો ને એ ના હાલ લાગે યાર. હવે ગોબરાજી મને કીધું હતું કે હું ફોન કરીશ, પણ મને જ હજી ફોન નહીં કર્યો, હું કરું કહો?
મને નહીં. હા તો ફોન પણ હાથમાં કહેજો મને.
પહેલો ફોન મારો પર આજે એટલે પેલા હું તમને જ કહીશ, કારણ કે તમારા પૈસા સૌથી વધારે જાય એટલે તમને વધારે ચિંતા હોય એમ.
સારું, તો 10,000નું સેટિંગ કરાવજો ચોકથી તને આગુ પાછું થાય ચોય.
10,000ની જરૂર હતી.
હા
હા રેડો, મારા ભારમાં પડ્યા એક ગોમતી તમે લઈ આલો હો, અને તમારું કોમ થઈ જાય.
હા રોડ હા ને ગોબરાજીને ફોન પણ મને કહેજો પા.
હારું હારું.
હા
ગોબરાજીએ જબર કરી, પૈસા હમણાં લઈ જાય, ઉજાગરા મારા કરવા પડી. આવું ના ચાલે. ગોબરાજીને ફોન આવે એટલે ઠપકો બરોબર નો આલવો પડશે મારા. આવી
કાકા, એ મોટા તમે મારી રહ્યા હો, એ પેલા 4000 આવશે નહીં કોઈ.
હા, ખબર છે નહીં આવી ઓટા મારવાથી પૈસા કોઈ.
અને કાકા, આપણે સિટીમાં જતા રહેવા તો
સિટીમાં જઈને શું કરે તું? તને કોઈ ઓળખાય સિટીમાં?
આપણે ગોબરા પર નહીં ગયા.
ગોબરો ખાલી એક દનનો ખાલી નજરે ચડી જાય ને આમ, પછી એની વાત છે.
હા, અને કાકા, આપણે ગોબરા પાન ગોળમ બૂચ મારી હોય તો.
એટલે એ બૂચ મારવાનું આપણામાં ના આવે લે, એ બધું આલી મૂળે વાળા, આપણે ગાજરે વાળા છીએ અને આપણે જિંદગીમાં કોઈનું બૂચ નહીં મારી લે. અને તો આ બધું આપણામાં ના શોભે. તું આ બધું બોલે બોલે હવે બોલતો ના. બૂચ મારવા વાળું ના પાડ્યું હોય તો એમ કર.
હા,
હું ગામમાં ઓટો મારીને આવું છું, ગોબરાજીના સમાચાર હોય તો નંબર તો શી જોબ આવે? કોકના જોડે નવો નંબર હોય તો ફોન તો કરું જાય. તું રોધવાન કર, રોટલા કર હવે.
રોટલા તો કરી દીધા પણ શાક વઘારવાનું બાકી છે.
અરે વંકાર દો 4000માં વહુ લાવી.
હા ગટ્ટુ,
હો ઓમ ચો જઈ આયા?
લે પેલા મથુરજી તો ગયો તો
પૈસા બાબતે જતા એમ ને
તારે રોજ ને 3 વાર જવું.
ત્રણ વાર જો.
તારું કરું પેલા ગોબરોજી તો બાળ જ નહીં કોઈ એમની તો.
મને ચોય ભાડ મળતી નહીં યાર, હવે કરવું હું યાર? મારતો 4000 રૂપિયા જે યાર.
તારા ચાર જ્યાં મારે તો 25 જાય. આ મથુરજી ના ઘેર રોજ જઈ જઈને તો મારે તો પગના તળિયે કહી ગયા તો.
એમ નહીં, 4000ની વાત નહીં, સવાલ હા વહુનો.
હા તાન
વહુ તો આપી જો યાર 4000માં.
હા આપા રોટલા બનાવવાના તમારે તો બહુ ઓખો પડતો છે ને.
હા યાર, કાયમ કાયમ યાર તો છોકરો અડધું રોધા ને અડધું હું રોધું તાણી આપણને તો બરોબર યાર શાક વઘારતા ના આવડે.
એ કાચું પાકું ખાતા છે રોજ. વાત સાચી તમારી. ના મુએ લે આખું મારા ઘેર કોઈ ભેંસ આવે ને દૂધ ખાઈએ, હું દૂધ ખાઈએ, આ રોજ તળિયે ઘસીએ પગનો
તો સંપલ આવા નવા લાવી દો, કહી ગયા હોય તો હું ભલા મોણા.
લાવત પડશે ને તાન.
હારું જો હું એ આગેવાનના ઘેર જ જઉં.
એ કંટાળે જાતો નહીં હવે એમના ઘેર, તેમ કે મારા ઉપર જ ગયા થઈ ગયા યાર તો.
4000 મફત આવી એમ નહીં, સવાલ વહુનો, 4000 નો નહીં આપણે યાર.
એક હા
વહુ આપી
એના કરતા મારા ઘેર હેડો, ચા પાણી કરાવો આજે.
ના ના, હું આવું છું આગેવાન જોડે જઈને.
હા તો જો તાન.
વહુ તો લાવી જ નહીં યાર 4000માં.
વિષ્ણુજી યાર ગટુજી વળ્યા. મારે તો આ ગોબરો પૈસા લઈ જાય ને તારનો હું હેરાન થઈ ગયો. 100 100 મહિના થયા પણ હજી ગોબરાજીનો ફોન આવ્યો નહીં. અને અરે મારા રોજ લોહી પીવાય છે. આવો નવરા પડી ગયા.
ચોય નવરા નહીં, અમારે તો ઘણા કોમી ઘેર વાત કરો. આ તો તમારો ભાઈ યાર 4000 લઈને જતો રહે ને એટલે ભાઈ આવવું પડે.
પણ પૈસા મારો ભાઈ લઈ ગયો કે હું તો નહીં લઈ ગયો ને.
મને તો એવું લાગે કે તમે બે ભાઈઓ અમારા અંગત ગેમ રમી ગયા અલ્યા.
એટલે અમે ગેમ ન રમીએ, એ પેલો ગોબરો રમી ગયો બૂચ મારું.
કોઈ અત્યારે
એ નહીં, ગોબરા લીધા મારા યાર બદનામ થવું પડે યાર.
બદનામ નહીં યાર, કોઈ અત્યારે 4000 મફત નહીં આવતા. 4000 નો સવાલ નહીં આપણે યાર છોકરાને વહુ લાવવા નથી.
એટલે તમે ગોડા 4000માં કોઈ વહુ હાલે? તમને એટલી તો બુદ્ધિ હોવી જોઈએ યાર.
સવાલ 4000 નો નહીં, સવાલ વહુનો હ. વહુ આપી જો યાર, અત્યારે ઘેર રોધવામાં ફફા પડી.
મને ખબર હ તમારે તકલીફ રોધવાની હ, પણ 4000માં વહુ ન આવે હું એમ કહું. આટલી આપણને ખબર પડી 4000માં કોઈ વહુ હાલે?
4000
એ બૂચ મારું હતો ગોબરાજી,
હો ના હાલ તો તમે મારા 4000 લાવો.
હું ચોથી લાઈન આલું
પણ ભાઈ તો તમારો હતો ને.
ભાઈ? ને એ તો એ
ઉભા રહો, ઉભા રહો. ચમ તમારો બૂચ ના મારે ને અમારો જ માર્યો?
પણ મારા જોડે પૈસા હતા જ નહીં એ દાન. તમારા જોડે હતા ને તમે લાલા ચાલી તારે તમે આલ્યા પૈસા.
એવું ના ચાલે યાર. ખરેખર અમને તો એવું લાગે ને કે તમે રહ્યા ને બે ભાઈઓ ગેમ રમી ગયા અમારા અંગાત.
અમે કોઈ ગેમ રમતા નહીં. જયારે ગોબરો આવશે ને ત્યારે તને વ્યાજ અંગાત પૈસા પાછા હલાઈશ. એ દાર તો તે દાર કીધું તું મંદિરે બેઠા તને તો કીધું.
પણ હું શું કહું, સવાલ વ્યાજનો નહીં, સવાલ વહુનો હ.
હા હા, 4000નો સવાલ નહીં. જો અમારા પેલા ગફુરજી જુઓ, 100 મહિનાથી પોટલા લઈ લઈને ફરી આ બોર ને પેલો બોર, પણ કોઈ દર મનાય નહીં કીધું કે
આ આયા હમણાં જ આવી, નહીં દેખાતું, હમણાં જ આવી.
એ ગફુરજી આવો આવો કરા.
મોવઠા પાર જતો રે આ બોર્ડ નો હમણાં.
એટલે આખી જિંદગી લુગડા ધો હું આવો આવો કરા બેહો. જો 100 મહિનાથી આ હમણાં પૈસા નહીં લીધા, પણ કોઈ દર મને નહીં કીધું કે મથુરજી પેલા પૈસા લઈ આલો લો. હે, અને તમે રોજ આ 4000માં રોજ વહેલા આવી ગયો, મથુરજી મારા પૈસા લઈ ગયો, પૈસા લઈ ગયો.
બોલો મથુરજી.
બેહો.
હા બેઠા લો.
આ એને આ ગટુજી 4000 રૂપિયા પેલો ગોબરો લઈ જાય, એમાં મારા જોડે માગવા આયા કરી.
કેમ? હા, આવી રીતના બજારમાં ભાવ નહીં આવી હજુ છોકરાની,
એ નહીં, પણ 4000માં કોઈ વહુ આવતી હોય લ્યા.
પણ અહીંયા ઘરે રોટલા કરવા પડે યાર.
અને પાછા હું કઈ ખબર હે ગોબરાજી કે તમે બે જણા કે મિલી ભગત છો, તમે ગેમ રમ્યા પૈસા. એટલે કે મારા પૈસા હું કરવા એવા તમારા?
ગેમ તો ગોબરો મારી આગળ રમી ગયો હ. વોશિંગ મશીનની વાટ જોઈ 100 મહિના થયા.
આ ભાઈ નહીં, આ ભાઈ નહીં તા.
ક્યાં મથુરજી, એક આ બોળેથી આ બોળે થાચી રહ્યો જાતો જાતો હું
હા મને ખબર, હું 100 100 મહિના થઈ ગયા પણ હજી ગોબરાનો કોઈ ફોન આવતો નહીં, કશું હત્તો પત્તો નહીં. શીખર જીવા કે મરી ગયો આવી?
શીખર મળી ગયા પાર આવે એનો.
હા
શી કરવાય નહીં.
ના, મરી તો નહીં ગયો હોય,
તમે કોઈ એની જમીન હોય, એની જમીનમાં આકડે છે કોઈ ઉગતું હોય નહીં, હવે વાપવું એવું એની જમીનમાં યાર.
પણ એની જમીનમાં ખાતર બાતર નાખો તો કોક થાય ને. રોજ ખાલી ફરવું જ છે.
માર તો કલાક પોણી કલાકે વાળી હતી ને તે પોણી ના માથે પડ્યા, કોઈ ઉજ્યું જ ના.
એટલે ઊનની સિઝન તો હારામાં હારી છે, તમે મહેનત નહીં કરતા હોય એટલે.
મહેનતની હું વાત કરીએ, જમીનમાં કોક થાવ જો તાણે મહેનત કરીએ.
એ તો ડબલ ડબલ શેડો કરવી પડે, એક શેડા કરી કશું ન થાય.
શેરની હું વાત કરો, તમારે ટ્રેક્ટર થી શેડાવું.
એ તો મારો છોકરો આવતો હશે ને શેડવા.
તમે યાર બધામાં ગેમ રમી જો, શેડમાં ગેમ રમી ગયા.
એટલે ગેમ નહીં રમ્યા, એ તો જોડે રહીને શેડાવવું પડે, હાજર રહેવું પડે. આ પેલું ગાડા ખોલવા રહેતા નહીં, ફોન કરી દો કે એટલે શેડી જજો, એમ કોઈ શેડી જતું હોય કોઈ? એ તો હાજર રહીને બધું શેડાવવું પડે, ખૂણા કચકા બધું.
વખો સાલીમ જો મારા યાર 4000 જતા રે, 4000 નું મને અમે પડી નહીં, પણ વહુ આવી હોય સારું એમ.
હમ ગટુજી એક સાચી વાત કહું,
અને વિષ્ણુજી બાપડા 25,000 લઈ ગયો, ભેંસે ના આવી, ઓયના પૈસા લઈ ગયો, પેલું મશીન ના આવ્યું.
એક સાચી વાત કહું?
અને ઓયન તો તમને વાત મળી હતી, બે દાડ પેલા હરીભાઈ લુગડા ધોતો ધોતો દોડાયા હતા.
જય હવે આકોટા થતા હતા બોરવામાં.
આકોટા એટલે ચમ થતા હતા, એના લુગડા ધોતા હતા અને પેલી પાઇપ ચાલુ મેલીને જતા રહ્યા, તે બધું કુંડીમાં પાણી ખાલી થઈ ગયું.
હમ
તે હરીભાઈ દોડાયા હતા ખેતરમાં.
હા હા
મથુરજી, એમાં એવું હતું, છોકરા કુંટે ના પડે યાર, આમ પડ્યો હતો મને નહીં.
એવું એમ.
વાહ, આ બધું શું હતું? જો
પા એને પેલા હરીફાન સંસેડવા નહીં, પા હોમાં થઈ જબ્બર હતો.
એ નહીં, આ જો આ ડોશીના હાલના આ બધું શું આ બધું ધોવાનું યાર, આપણો મરદ મોણે ને.
એ તો ડોશી કર. હા, છોકરા આગળ સમાચાર મિલ્યા તો લેતા છે લુગડો.
બરોબર. ગટુજી, એક સાચી વાત કહું?
હા,
આ ગોબરાજી પૈસા તમારા લઈ જાય, ઉજાગરા મારા કરવા પડી, પણ ખરેખર હું બહુ હેરાન કર્યા ગોબરાજીએ તો મને.
મન તો ઊંઘ આવે, પણ પેલા છોકરાને ઊંઘ નહીં આવતી બાપડાને, વહુ વહુ કરીને યાર મોને કે ભાઈ આવી રહી
હા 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 100-100 મહિના થઈ ગયા, પણ ગોબરાજી મને ફોન નહીં કર્યો, ઓને ફોન નહીં કર્યો, કોઈને ફોન જ નહીં કર્યા. શું કરતા છે શીખર, હું એમ કહું.
ચોય ફોન કરે, લઈને જતો રે પૈસા. હવે ફોન કરતો હોય છે વાર તો.
કોઈ નહીં, પેલો છોકરો હવે લગ્નની ઉંમર થઈ ગઈ ને, એટલે આપણે ભાઈની જરૂર પડશે કે નહીં પડે હવે? એટલે તો આવશે કે નહીં આવે?
કશું નહીં યાર. સિટીમાં જતો રહેલો મોણાને શું જરૂર પડે, એ તો સિટીમાં સિટીમાં પરણાઈ દે.
ગમે તે જાય, ઘરે ઘર કહેવાય.
વાત સાચી, ઘરે ઘર કહેવાય.
હા, ઘર જેવું સુખ ચોય નહીં. સિટીમાં ભલે ગમે એટલા કમાય, પણ એના જતા દાડે આપણા ઘેર તો આવવું જ પડશે.
હું કહું ના થાણો, આપણે બધા કમાવા જતા રહીએ સિટીમાં.
હા,
સિટીમાં કેવું જોવા તો મળે,
મને વાય વાય વાત મળી હતી, એ વડોદરા હમ બોલ.
વડોદરામાં શેવું કેવું ફરવા લાયક.
એટલે જબર ફરવા લાયક છે. હું હું જેલો, હું તો 10 વર્ષ રહીને આવેલો.
તમે જેલા જ છો, મને વાત મળી હતી.
કોમ ધંધા કરો, મારે આ શેરવા જાવ, બાજરી વાપી એવી નવરો નહીં. એ ફોન આવશે ને તો પેલા તમને બધાને હું જોણ આપી દઈશ.
હું એટલા જ આવ્યો. હા, એટલે હું એટલા જ આવ્યો તો કે બાજરી મારે વાપી.
હા
હા, થોડો ટેકો કરો ને, પૈસા હોય તો
હા, ટેકો તો બિયારણ લઈ આલો, શેરડી આલો, બીજું હું કરું કહો.
ગોમો લેતા હું માવજી ભાંગલ લઈ તમારા નોમે.
હા, મારું નામ લઈ આલો.
હો
અને શેરવાનું તો પાછા જલ્દી કહેજે, પાછા વિષ્ણુજીને શેડવાનું.
હા, એ તો શેરાઈ દેવા આપણે.
શું કીધું? તમારા બાબા નહીં બાજરી?
વાહ,
હું કહું તમારા નોમે બિયારણ લેતા હે
હા, એ તો માલ લાવવાનું ભેગું તારું લે. તારે તો વીઘામાં કેટલી, એક વીઘો બહુ, 1 કિલો તો બહુ થઈ ગઈ બાજરી.
તો લેતા આવજો.
હા હા,
તમે બેવા, હું જાઉં, પાર જતો રહ્યા બોર્ડનો.
ઓ તમે જલ્દી જો. ખરેખર ગોબરાજી તો લોહી પી ગયા, લોહી ગયા. આ ભાઈઓના પૈસા લઈ જાય એમાં મારે હેરાન થવું પડે. ફોને કરતા નહીં ગોબરાજી.
આ મારી નાગનેશ્વરી આ.